અરે હા, આજે આપણે બનાવીશું ભીંડાનું શાક, પણ એકદમ અલગ રીતે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને એકદમ ટેસ્ટી. તમે જો બે રોટલી ખાતા હશો, ચાર રોટલી ખાઈ જશો, એટલું ટેસ્ટી આ શાક આપણે બનાવીશું. તો ચાલો બનાવીએ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. ભીંડાનું ખાટું શાક બનાવવા માટે પહેલાં આપણે કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈશું. અહીં મેં 250 ગ્રામ જેવા ભીંડાને સારી રીતે ધોઈ અને કોરા કરીને સમારી લીધા છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલો અજમો લઈશું. ભીંડામાં હંમેશા અજમાનો જ વઘાર કરવામાં આવે છે, જેથી આપણને પેટમાં ગેસ ના થાય અને ભીંડા પચવામાં સરળ રહે. ત્યારબાદ અહીં મેં લસણની પેસ્ટ એડ કરી અને આપણે સાતળી લઈશું. લસણ આપણું સતળાઈ જાય ત્યારબાદ અહીંયા અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું અને એ બધાને આપણે થોડું શેકી લઈશું. મસાલો આપણો શેકાઈ જાય એટલે આપણે જે ભીંડા સમારીને તૈયાર રાખ્યા હતા એ એડ કરીને એ બધું બરાબર મિક્સ કરી દઈશું. સારી રીતે હલાવીને મિક્સ કરી દેવાનું છે. અત્યારે આપણે આમાં મીઠું એડ કરવાનું નથી. હંમેશા જ્યારે તમે ભીંડાનું શાક બનાવો તો પહેલાં મીઠું એડ નથી કરવાનું. થોડી વાર શાક ચડી જાય ત્યારબાદ 2થી 3 મિનિટ પછી મીઠું એડ કરવાનું છે. હવે એક વાટકામાં અહીં મેં એક વાટકી જેટલું દહીં લીધું છે. દહીં બહુ ખાટું નહીં અને બહુ બોળું નહીં, એવું લેવાનું છે. એમાં હું 1 ચમચી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ એડ કરીશ અને 1 કપ જેટલું પાણી એડ કરીશ અને આને બધું મિક્સ કરીને વલોણીથી મિક્સ કરી દઈશું. તો આપણે ભીંડાના શાકમાં એડ કરવા માટેનું દહીં તૈયાર કરી દીધું છે. જો તમારે ખાવામાં ક્વોન્ટિટી વધારે હોય તો દહીંનું પ્રમાણ અને બેસનનું પ્રમાણ પણ વધારે લેશું. હવે આપણે શાક ચેક કરી લઈશું તો આપણું શાક ચડવા જ આવ્યું છે. તો શાક જેવું ચડવા આવે ત્યારબાદ આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું છેલ્લે જ એડ કરવાનું, જેથી આપણું શાક ચોટે નહીં ને એકદમ છૂટું છૂટું તૈયાર થાય. તો આ વાત ખાસ ધ્યાન રાખજો કે ભીંડાના શાકમાં તમારે પહેલાં મીઠું એડ નથી કરવાનું. જ્યારે શાક ચડી જવા આવે પછી જ આપણે મીઠું અંદર એડ કરશું. ફરી હવે ઢાંકીને આપણે 2 મિનિટ જેવું થવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બધું શાક જોઈ લઈશું તો શાક આપણું સરસ ચડી ગયું છે. ભીંડાનું શાક ચડી જાય પછી જ આપણે જે પેલું દહીંનું મિશ્રણ તૈયાર કર્યું હતું એ એડ કરી દેવાનું છે. બધું બરાબર હલાવીને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને ઢાંકીને 2થી 5 મિનિટ સુધી ઉકળવા દઈશું, જેથી બધું દહીં ને શાક બધું એક રસ થઈ જાય, એટલે મિક્સ થઈ જાય, એનો સ્વાદ, દહીંનો સ્વાદ શાકમાં ભળી જાય અને આપણું શાક તૈયાર થઈ જાય. તો આપણે ફરી એને ઢાંકીને 2થી 5 મિનિટ સુધી થવા દઈશું.
2થી 5 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ શકીએ છીએ કે જો આપણું શાક સરસ ઉકળીને તૈયાર થઈ ગયું છે. જો તમને આમાં અત્યારે જો રસો આમ પતલો લાગતો હશે તો તમે થોડું બેસન પણ એડ કરી શકો છો, પણ આ જ્યારે ઠંડુ પડશે તો આનો રસો જાડો થઈ જશે. હવે ઉપર કોથમીરથી આપણે ગાર્નિશિંગ કરી દઈશું. તો આપણું આ શાક એકદમ તૈયાર થઈ ગયું છે, ભીંડાનું ખાટું શાક. તમે ભીંડાની કઢી પણ કહી શકો છો, પણ આને અમે તો ભીંડાનું ખાટું શાક જ કહીએ છીએ. આને બાજરીના રોટલા સાથે, રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. મારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવે છે. તો તમે એકવાર મારી આ રીતથી જરૂરથી બનાવજો. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી જય માતાજી.
તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.